જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે જે સરકારે આપણી ટેકાનો ભાવ જે જાહેર કર્યો એના વિશે વાત કરવાની છે. કયા કયા પાકમાં જાહેર કર્યો ટેકાનો ભાવ ને કેટલો ભાવ છે ને કેટલી તારીખે ચાલુ ને કેટલી તારીખે છેલ્લી છેલ્લી તારીખ પૂરી થાય, એ બધી આપણી વિડીયોમાં આગળ વાત કરીશું. હું હું ડોક્યુમેન્ટ જોઈએ એ બધી, તો વિડીયો આખો જોજો. તો આપણી વિડીયો ચાલુ કરીએ. તો ખેડૂત ભાઈઓ, અત્યારે મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં છે ને મારા અંદાજ પ્રમાણે 70થી 75% તો મગફળીનું વાવેતર ગુજરાતમાં જ છે જ. તો આપણી વાત કરીએ કે જે આ સરકારે ટેકાનો ભાવ જે જાહેર કર્યો, તો એની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ, જે મગફળીનો ટેકાનો ભાવ છે એ 1452 જાહેર કર્યો. અને બીજું એક મગનો વાવેતરનો માટે ખેડૂતોની ખુશીના સમાચાર કે મગના આપણી 1753 સરકારે જાહેર કર્યો ભાવ અને અડદના 1560 કર્યા. અને બીજું એક આપણી જે મગફળીને હારે વાવેતર છે, અત્યારે સોયાબીનનું પણ વધારે છે વાવેતર, તો એની વાત કરીએ આપણી તો સોયાબીનનો ભાવ પાડ્યો 1065, જે સરકારે ટેકાનો ભાવ. તો ખેડૂત ભાઈઓ, આપણી આ સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા ને આને આપણી જે નોંધણી કરાવવી હોય તો આપણી એમાં જે ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય તો ડોક્યુમેન્ટની આપણી વાત કરીએ કે જે એક હાથ બાર દાખલો આવે અને એક આધાર કાર્ડ ને એક આપણી જે આ મગફળી છે એ પાકનો વાવેતરનો દાખલો જે નવો કાઢવાનો, જૂનો નહીં હાલે, જે પરવા કાઢ્યો હોય અને નવો કાઢવાનો. અને એક આપણી બેંકની ચોપડી, જે આપણી બેંક હોય પાસબુક એ, અને બીજું આપણી એક મોબાઈલ નંબર જે ચાલુ હોય એ આપણી એ મોબાઈલ નંબર રાખવાનો. અને એક ખાસ ધ્યાન રાખવાનું કે આપણે મોબાઈલ નંબર હોય એમાં પાંચ જ ખેડૂત ખાલી નોંધણી કરે શકીએ એમાં, બાકી એથી વધારે નોંધણી નહીં થાય એક મોબાઈલ નંબર ઉપર. તો એ ખાસ ધ્યાન રાખજો અને એ મોબાઈલ જે ચાલુ હોય એમાં જ કરજો નોંધણી, કે જેથી કરીને આપણે જ્યારે વારો ના આવે ત્યારે એમાં મેસેજ દ્વારા ને આપણી જાણ કરવામાં આવતી હોય એવી રીતના અલગ અલગ. તો ખાસ ખેડૂત ભાઈઓ એ ધ્યાન રાખજો. અને જે આણી આપણી તારીખની વાત કરીએ તો જે આ 1/9/2025થી ચાલુ થઈ આ નોંધણી જે ટેકાનો ભાવ ને 15/9/2025 સુધી આની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં આપણી સમયસર આની નોંધણી કરાવી લેવાની, જે ટેકાના ભાવનો લાભ લેવો હોય ખેડૂત ભાઈઓને. ને બીજું આ કઈ આપણી નોંધણી કરાવવા માટે અલગ અલગ જે જગ્યા હોય, ઘણી જગ્યાએ આની નોંધણી થતી હોય, જે ઓનલાઈન આપણી જે અરજી કરતા હોય ત્યાં. અને બીજું આપણી જે ગામમાં પેલા ગામ સેવક હોય ત્યાં આપણી વીસી દ્વારા આપણી આનું નોંધણી કરાવી લેવાની અને ખાસ સમયસર વહેલે તકે આની નોંધણી કરાવી લેવી, જેથી કરીને આપણે આમાં ટેકાના ભાવમાં લાભ લઈ શકીએ. તો ખેડૂત ભાઈઓ, આજનો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. અને કોણ કયા ખેડૂતે, કોણ કોણ ખેડૂતે આપણી જે આ ખેડૂત ભાઈઓએ નોંધણી કરાવી લીધી તો એને કોમેન્ટમાં જણાવજો અને જે બાકી હોય એ કોમેન્ટમાં જણાવજો. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.